નમસ્કાર મિત્રો બુધ ગુજરાત ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હુંત પ્રકારવાના બનાસકાઠા આઈઓ જોઈયા આજના ઊંકે સમાચાર બનાસકાઠા જિલ્લામાં અને ખાસ કરીને થરાદ વિસ્તારમાં ઓટો કન્સલ્ટન્ટના મોટા મોટા શોરૂમ આવેલા છે એટલે કે વાહન લેવેજનો મોટા પ્રમાણમાં લોકો ધંધો કરે છે તો આવા વાહન લેવેજના ધંધા કરનાર ઓટો કન્સલ્ટન્ટના જે વેપારીઓ છે તેઓને વિનંતી છે કે અત્યારે હાલમાં તાજેતરમાં કલેક્ટર સાહેબ શ્રી બનાસકાંઠાનો જાહેરનામો પ્રસિદ્ધ છે અને જાહેરનામામાં જે શરતો દર્શાવેલી છે કે જેમ કે વાહન જેની પાસેથી ખરીદો તેના પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા અને વાહન જેને વેચો તેના પણ પૂરેપૂરા ડોક્યુમેન્ટ રાખવા આ બધી વસ્તુ રાખવી જરૂરી છે જો આ વસ્તુ આવી રીતે નહીં રાખો તો જાહેરનામાના શરતોનો બનાસકાંઠા જિલ્લામાં તમારી ઉપર આઈપીસીની કલમ એકસો અઠ્યાસી કરીને થરાનો દાખલ આવશે એટલે આવા વાહનોની લેવેજના ધંધાર્થીઓ છે જેના મોટા મોટા શોરૂમો છે તે તમામને ડીવાય એસ થરાદ એસએમ વારો તરીયા હું વિનંતી કરું છું કે આ બધી જ વસ્તુઓ જે નામદાર કલેક્ટર સાહેબના જાહેરનામામાં ઉલ્લેખ કરેલો છે તે તમામ વસ્તુઓ રાખવી જેને તમે વાહનો વેચો તેની પૂરેપૂરી વિગતો રાખવી તેમજ જેની પાસેથી તમે વાહનો ખરીદો તેની પણ પૂરેપૂરી વિગતો રાખવી તેમજ તમારા શોરૂમ ઉપર જે વાહનો છે તે વાહનોની નંબર પ્લેટો વ્યવસ્થિત રાખવી વાહનોમાં કાળા કાચ ચડાવેલા હોય તો આવા વાહનો નહીં રાખવા ને જો આવા કોઈ જાહેરનામાનો ભંગ થશે તો કાયદેસર પગલાં લેવામાં આવશે અને નજીકના દિવસોમાં અમે આવી ઝુંબેશ ચાલુ કરવાના છીએ કે જે આવા જે ગેરકાયદેસર લેવેચનો ધંધો કરે છે તેની ઉપર અમે કાયદેસર પગલાં લેશું તે તેવી જ રીતે અમે ટ્રાફિકનો ઝુંબેશ પણ અત્યારે ચાલુ કરવા જઈ રહ્યા છીએ તો આમ જનતાને પણ વિનંતી છે બનાસીયા વાનગોના કાળા કાચ ને જો હોય તો નસ કરી નાખે નંબર પ્લેટ હોય તો તે નંબર પ્લેટ પણ નંબર પ્લેટ દૂર કરી અને આરટીઓ ની નંબર પ્લેટ એટલી વિનંતી છે